વચન શુદ્ધ લાવો. પણ પરિવર્તન આવવું જોઈએ ને. સંતો એમ કીધું કે મુલતોન દેશની માટી મંગાવો, એને મૂળીએ દેજો તમે દાટી, ઉપર કેસર અને કસ્તુરી છંટાવો, પણ ઓબલી ભીતરે ખાટીને સાકુટ હૃદય જેનું મન પાપી, એવા નુગરાને ન ચડે ભક્તિનો રંગ. અડદ ઉજળા કબુ ન હોય લઈ જબોળો ગંગ. એની પોટલીઓ ગંગા જો ઝપોળો ને તો એની, હા, એટલે પરિવર્તન આવવું જોઈએ ને. એક મહાત્માએ બિલા, આ તો એક અવલૌકિક હકીકતમાં જોવા જઈએ ને તો દ્રષ્ટાંત સમજવા માટે છે, બરાબર? મહાત્માએ આશ્રમમાં કૂતરી પાળી. હવે કૂતરી પાળી, એમને દયા આવી, થોડી બીમાર જેવી હતી કે એટલે કીધું આપણા આશ્રમમાં રાખીએ. કૂતરી પાળી, સમય થઈ ગયો, આશ્રમમાં ભક્તો આપણી ગોળી આટલી બધી જમા જાગરણ ખૂબ આવતા. પછી આ તો થોડા તો હમી રહી, પણ એનો સ્વભાવ બચકા ભરવા માંડી. એટલે ભક્તો જે આવતા હતા ને એ ઓછા થઈ ગયા. એટલે બાપુ તો આશ્રમમાં તૂટ પડવા માંડી. આ તો કે મારું તકલીફ થઈ જાય ને. હવે થોડે થોડે માણસો ઘટી જાય એટલે જે આવે લાવડી કે આવ આવ. પછી મહાત્માને તપોબળવાળા હતા મહાપુરુષ, એટલે એમને દયા આવી કે હવે કોક કરવું પડશે. જેમ ગૌતમ ઋષિના પત્ની અહલ્યા હતા ને, એ રામચંદ્રજીના ચરણ સ્પર્શથી અહલ્યાનો ઉદ્ધાર થયો હતો ને, એમાં મહારાજે તપોબળથી હાથમાં અંજલિ લઈ અને અંજલિ છોટી અને ઓને ગાય બનાવી દીધી. આ કૂતરીને ગાય બનાવી સાહેબ. અને ગાય બનાવીને અને આશ્રમમાં શાંતિ સર શાંતિ થઈ ગઈ. પછી એક દેસાઈ હતા રબારીએ ભાળી જા કે મારું ગાય ટોપ છે, આપણે ઘેર લઈ જવા જેવી છે. એટલે બાપુને કીધું કે બાપુ આટલી ગાય ના આલો ની, ગાય લઈ જતા. પણ મુદ્દો શું હતો, બાપુ જોડતા ગાય તો લઈ જા લઈ જા. અને થોડા દાડા ઠીક રહ્યું. અને પછી ભાઈને તો હોય બગલમાં બચકું ભર્યું. દેહાને ઘેરથી હતા ને ઈયોને બચકું ભર્યું ઢેચણ ઉપર. દેહ તો ગાય બાપુ પાછી લાવ્યો કે બાપુ આ ગાય મારા કોમની. બાપુ કે હવે તાને એક ટ્રાય કરું છે, લ્યો ઓનું કદાચ પરભવનું સંચિત હોય તો. અંજલિ લીધી બાપુ દિનેશભાઈ મહારાજ, છ મલક અંજલિ સોટી અને 16 વર્ષની કન્યા બનાવી દીધી. કન્યા રૂપવાન, તેજો અંબાર એનો ચહેરો.
સરસ સુંદર છોડી બની ગઈ. ત્યાંથી રાજાનો કુંવર નીકળ્યો. એને જોયું કે આહા, આ તો કોઈ રાજબીજ લાગે છે અને મહારાજના આશ્રમ આ ચોથી. મહારાજે વિનંતી કે બાપુ, જો તમને વાત કરું, મારે પટરાણી બનાવવી છે. તો બાપજી કે લઈ જાઓ, ખબર લઈ જા. બે ચાર દાડા થયા અને ઉપર ઝરોખા ઉપર રાજાના મહેલમાં બેઠી હતી અને ત્યો દાસીઓ જઈ અને દાસીઓને કીધું કે રાણી સાહેબા, તમારા માટે ચા લાવું ના. કે દાસી સાહેબ, રાણી સાહેબા, તમારા માટે ભોજન બનાવ્યું ના, આવો ચાલુ કરી દીધું, આવો આવો. આ તો તોય પેલે દાસીઓ તો રાજા સાહેબ રાજાને કુંવરને ના કીધું, પણ હોદનો ટેમ થયો ને એટલે શયન ખંડ એનો શણગાર્યો ઘીના દીવા કરીને, બરાબર. અને રાતે 11 વાગ્યા ગયા એટલે અંધારું ઘોર થઈ ગયું. એટલે રાજાને ખબર પડી કે મારું બેટું ચમ આ મારો શયનખંડ આવો થઈ જાય. પેલા દીવાને બોલાયો કે ઓમાય, તું ચારે બાજુ નજર રાખ, આ શું તકલીફ થાય, આ મોય વાટકીઓ ઘી નહીં હોતું જો જાય. સાહેબ રાતના 11 વાગ્યા ગયા એટલે પેલા ચોકીદારને તપાસ કરી કે આ ગજબ થઈ જવા, રાજાને કહેવું છે ને કે મુદ્દો શું બન્યો. બાપુ પાસે એ ના ખમી જો રાજા બાપુ પાસે પાછી લાવી. બાપુએ કીધું કે ભાઈ આ તો નહીં કીધું કે જો સુધી પરિવર્તને કોશિશ કરી બાપુએ પણ એ પરિવર્તન ના આવ્યું એટલે અસલ જતો ઠેઠના. એટલે હંમેશા થોડું ઘણું પણ આવા સંતોના સત્સંગમાં જઈએ તો આપણામાં પરિવર્તન આવવું જોઈએ. જેમ દ્રૌપદી પાસે ભાવ હતો તે ભગવાને એમના 999 ચીર સાહેબ પૂર્યા હતા. એટલે કીધું છે કે તારે ને મારે કેવો નાતો જાદવરાય, તારે ને મારે કેવો નાતો, એ જાદવરાય તારે ને મારે કેવો નાતો, ભરી સભામો જારે ભીડ પડી રે તારે ચીર પૂરવા તું જાતો, 999 વાલા ચીર તમે પૂર્યા, એ છે પ્રેમનો હાચો નાતો જાદવરાય, તારે ને મારે કેવો નાતો. ભગવાને કીધું કે દ્રૌપદી તમે મને યાદ કરજો, તમારે ભીડ પડે ને ત્યારે આ તમારો ભાઈ હાજર થશે. અને એમાં પણ એમ કીધું કે એ મારી બેન, તારે જ્યારે જરૂર પડે ને તારે મને યાદ કરજે. અને ભરી સભામાં 999 ચીર ભગવાને પૂર્યા હતા. ભરી સભામાં પોકાર કર્યો તો પંચાળી 999 ચીર પૂરતા ગોવર્ધન કનૈયા ગિરધારી. યાદ છે તને યાદ છે, મરવાની સૌને યાદ છે. ચેતી શકો તો ચેતજો, આ ખાતામાં મોઢી ખાદ છે. એ ખાદને ભરપાઈ કરવા માટે આપણને મનુષ્યનો જન્મ મળ્યો છે. શીરો રજઈને ઢોલિયો દાંતણ પોણીને દઈ, શીરો રજઈને ઢોલિયો દાંતણ પોણીને દઈ, આટલું મળ્યા મનુષ્ય જન્મ, બીજા કોઈ જન્મો નહીં. તમે સાચું બોલજો, આ બેન દીકરીઓ ઢોર વાળા છે બધા. જે ભેંસ ના દોવા દેતી હોય એને કોઈ દાડ ખોણ મેલ્યું ના? ખબર છે કે ઓના ફેટ નેહરી જાય. અને દોવા દેતી હોય તો કે ભૂરી બાપો, અને પેલી કૂતરી છે, પણ ના, ખબર છે કે આ ઓના હવે કોઈ મળે છે દેહ માટીમાં, ઈચ્છા હોય કે ન હોય, મળે છે સૌનો દેહ માટીમાં. માનવીનું નામ જીવે છે, મરે છે માનવી પોતે સાહેબ આખેર એનું કામ જીવે છે. આ ઉમિયા શંકરબા જતા રહ્યા ને, પણ સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, કર્મ સંજોગે અવતરે આખીર સંતનો સંત. એમનું પંચભૂતનું પુતળું પંચભૂતમાં મળી ગયું, પણ મહારાજ હાલ એમનો દેહ નથી, પણ એમના ગુણથી આપણે એમને યાદ કરીએ છીએ. એટલે એવું અગરબત્તી જેવું અગરબત્તી બળી જાય પણ બીજાને ખુશ્બુ આલે, એવું પવિત્ર જીવન જીવી અને સાર્થક કરી અને એમના ઘરમાં પણ આ સત્સંગનું એવું બીજ પ્રગટ થયું. તાળીઓના ગગડાથી વધાવો બધા. ખૂબ ખૂબ ધન્યવાદ છે પરિવારને. હવે આપણે જેમને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા લક્ષ્મણી મહારાજને સાંભળીએ. એ પહેલા એક જ વાણી બોલું, આપ બધા સાથે બોલજો. એ તાળી પાડીને રામ રામ બોલજો રે. બોલો બધા, રામ રામ બોલજો રે, કે તારા અંતરના પડદા ખોલજો રે, તારા જય હો ખોલજો રે, તારા અંતરના પડદા ખોલજો રે, તારા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે, તાળી રે, કે તાળી પાડી જૂનાગઢના નાગરે રે, તાળી પાડી રે, કે એની હુંડી સ્વીકારી કોરા કાગળે રે, એની હુંડી રે, તાળી પાડીને રામ રામ બોલજો રે, રે તાળી પાડી હરિચંદ્ર રાજીએ રે, રે કે સત રાખ્યું તારામતી રોણીએ રે સત, રોણીએ રે કે સત રાખ્યું તારામતી રાણીએ રે સત. તાળી પાડો બધા રે, તાળી પાડીને રામ રામ બોલજો રે. રે તાળી પાડી હરિચંદ્ર રાજીએ રે, તાળી રે, તાળી પાડી મીરાબાઈ રાણીએ રે, રાણીએ રે કે ઝેર પીધા પુરુષ પુરાણીએ રે, ઝેર પીધા રે, તાળી પાડીને રામ રામ બોલજો રે. જેના ત્રિવેણીના તાળા ખોલિયા રે, જેના ખોલિયા રે, તાળી પાડીને રામ રામ બોલજો રે. બોલો સદગુરુ ભગવાન કી, સત્યનારાયણ ભગવાન કી જય. બધા.